નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ, વિષય સંસ્કૃત, પ્રકરણ નંબર પાંચ, મમ વિદ્યાલય. વિદ્યાર્થી મિત્રો, ગયા વિડીયોની અંદર આપણે અડધો પાઠ જોયો, જેમાં અનિલ અને રાજીવ છે બંને એકબીજા સાથે વાતચીત કરે છે અને કહે છે કે તારો વર્ગખંડ ક્યાં છે? પછી કહે છે કે તારી સ્કૂલ છે એ સુંદર છે. પછી કહે છે કે સ્કૂલ મોટી પણ છે. એ આપણે ચર્ચા કરેલી. હવે આજે આપણે આગળ જોઈએ પાઠ. રાજીવ બોલે છે, મમ વર્ગખંડ પ્રાર્થનાખંડસ્ય સમીપે એવ અસ્તિ. રાજીવ બોલે છે, મારો વર્ગખંડ પ્રાર્થના ખંડની બાજુમાં જ છે. અનિલ બોલે છે, ભવતઃ વર્ગ શિક્ષક ક અસ્તિ? તારા વર્ગ શિક્ષક કોણ છે? રાજીવ બોલે છે, હર્ષા મહોદયા મમ વર્ગ શિક્ષિકા અસ્તિ, સા સંસ્કૃતમ પાઠયતિ. રાજીવ બોલે છે, હર્ષા મહોદય એટલે કે હર્ષા બહેન મારી વર્ગ શિક્ષિકા છે, તે સંસ્કૃત ભણાવે છે. પાઠયતિ એટલે કે ભણાવે છે. પછી અનિલ બોલે છે, ભવતઃ વિદ્યાલયે પુસ્તકાલય અસ્તિ વા? તારી નિશાળમાં પુસ્તકાલય છે ને? તો રાજીવ કહે છે, હા, આમ એટલે કે હા. અહમ પુસ્તકાલયે પુસ્તકમ પઠામી. હા, હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું. મમ વિદ્યાલયે વિશાલમ ક્રીડાંગણમ અપી અસ્તિ. મારી નિશાળમાં વિશાળ રમતનું મેદાન પણ છે. ક્રીડાંગણમ એટલે કે રમતનું મેદાન. વિરામ સમયે અહમ તત્ર ખેલામી, એટલે કે રિસેસ ટાઈમમાં, એટલે કે રિસેસના સમયે હું ત્યાં રમું છું. ફરીથી જોઈએ એટલું. રાજીવ બોલે છે, મારો વર્ગખંડ પ્રાર્થના ખંડની બાજુમાં જ છે અથવા તો પાસે જ છે. અનિલ બોલે છે, તારા વર્ગ શિક્ષક કોણ છે? રાજીવ બોલે છે, હર્ષાબેન મારા વર્ગ શિક્ષિકા છે, તે સંસ્કૃત ભણાવે છે.
અનિલ બોલે છે, તારી શાળામાં એટલે કે વિદ્યાલયમાં પુસ્તકાલય છે ને? તો રાજીવ કહે છે કે હા, હું પુસ્તકાલયમાં પુસ્તક વાંચું છું. મારી નિશાળમાં મોટું રમતનું મેદાન પણ છે. રિસેસના સમયે હું ત્યાં રમું છું. અનિલ કહે છે, અહો, ભવતઃ વિદ્યાલયે રમણીયમ ઉદ્યાનમ અસ્તિ વા? શું કહે છે કે અરે, તારી શાળામાં, તારી વિદ્યાલયમાં સુંદર બગીચો પણ છે. રાજીવ બોલે છે, ન કેવલમ ઉદ્યાનમ, ઉદ્યાને ઔષધબાગ અપી અસ્તિ. ફક્ત બગીચો જ નહીં, બગીચામાં ઔષધિ બાગ પણ છે. અનિલ બોલે છે, ભવતઃ રોપિતઃ વૃક્ષ અપી અસ્તિ વા? તારું રોપેલું વૃક્ષ પણ છે ને? તો રાજીવ કહે છે કે હા, જો, પશ્ય એટલે કે જો, એષ વૃક્ષ મયા રોપિત અસ્તિ. જો, આ વૃક્ષ મારું રોપેલું છે. પછી અનિલ બોલે છે, ઉત્તમમ એટલે કે ઉત્તમ, સરસ. તર્હિ ભવાન ગૃહમ કદા ગચ્છતિ? તો તમે ઘરે ક્યારે જશો અથવા તો ક્યારે જાઓ છો? રાજીવ બોલે છે, અહમ સાયં પંચવાદને ગૃહમ ગચ્છામિ. હું સાંજે પાંચ વાગે ઘરે જાઉં છું. રાજીવ બોલે છે, અનિલ બોલે છે, ભવતઃ વિદ્યાલય નનુ સુંદર અસ્તિ. તારી નિશાળ ખરેખર સુંદર છે. ફરીથી જોઈએ તો અનિલ બોલે છે, અરે, તારી નિશાળમાં સુંદર બગીચો પણ છે. રાજીવ કહે છે, ફક્ત બગીચો જ નહીં, બગીચામાં ઔષધ બાગ પણ છે. અનિલ બોલે છે કે તારું રોપેલું વૃક્ષ પણ છે ને? રાજીવ કહે છે કે હા, જો, આ વૃક્ષ મારું રોપેલું છે. અનિલ બોલે છે, ઉત્તમમ એટલે કે ઉત્તમ, સરસ. તો તમે ઘરે ક્યારે જાઓ છો? રાજીવ બોલે છે, હું સાંજે પાંચ વાગે ઘરે જાઉં છું. અનિલ બોલે છે કે તારી વિદ્યાલય ખરેખર સુંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રકરણ નંબર પાંચ મમ વિદ્યાલય આ પાઠ અહીં પૂર્ણ થાય છે. અસ્તુ.